સુરત શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી. સુરત પોલીસે સ્પીડ ગનથી બાર કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો. અત્યાર સુધીમાં સાઠ હજાર ચારસો એક વાહન ચાલકોને દંડ કરાયો છે. પોલીસની આ કાર્યવાહીના કારણે અકસ્માતોની સંખ્યા ઘટી હોવાનો પણ દાવો કરાયો છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરત પોલીસે સ્પીડ ગનથી બાર કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો. માર્ચ બે હજાર ત્રેવીસથી શહેરના બત્રીસ પોઈન્ટ પર હાઈટેક સ્પીડ ગન સાથે કર્મચારીઓ તૈનાત હતા. અત્યાર સુધીમાં સાઠ હજાર ચારસો એક વાહન ચાલકોને દંડ કરાયો છે. રિજિયન વનમાં સોળ હજાર ચારસો બેતાળીસ, રિજિયન ટુમાં અગિયાર હજાર આઠસો ત્રીસ, રિજિયન થ્રીમાં સાત હજાર ચારસો ત્રેસઠ અને રિજિયન ફોરમાં દસ હજાર બસો ચુંમોતેર ઓવર સ્પીડના કેસ કરાયા છે. માર્ચ બે હજાર ત્રેવીસથી નવેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન આ કેસ કરવામાં આવ્યા છે. પોલીસની આ કાર્યવાહીના કારણે અકસ્માતોની સંખ્યા ઘટી હોવાનો પણ દાવો કરાયો છે. મહત્વની વાત છે કે સુરતમાં ટ્રાફિક નિયમોનું પાલન તો થતું નથી, પરંતુ પોલીસને દંડ ઉઘરાવવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક એન્ફોર્સમેન્ટની સાથે સાથે ટ્રાફિક ડિસિપ્લિનમાં સુધારો દેખાય અને ઓવર સ્પીડિંગને લીધે જે અકસ્માતમાં મૃત્યુ થાય છે એમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શ- શાખા તેત્રીસ સ્પીડ ગન અને ચાર ઇન્ટરસેપ્ટરનો ઉપયોગ કરી રહી છે. અને આ સ્પીડ ગન અને ઇન્ટરસેપ્ટરના માધ્યમથી સુરત શહેરના અલગ અલગ સર્કલ વિસ્તારમાં એવા પોઈન્ટો પર કે જ્યાં અવારનવાર અકસ્માત થાય છે, એવી જગ્યાએ સ્પીડ ગન અને ઇન્ટરસેપ્ટરનું લોકેશન રાખી વધારેમાં વધારે ઈ ચલણ જનરેટ કરવામાં આવે છે અને જેના લીધે એમનો સીધું જ રિલેશન એ એક્સિડન્ટમાં ઘટાડો સુરત શહેર ટ્રાફિક શાખા ખાતે જોવા મળ્યો છે, જેમાં મુખ્યત્વે થર્ટી ફોર એક્સિડન્ટ્સનો ઘટાડો અને મરણ જનારની સંખ્યામાં સેવન્ટી સેવન જેટલો ઘટાડો એ ગયા વર્ષે જોવા મળેલ છે. અત્યાર સુધીમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા સ્પીડ ગનના કુલ ત્રેસઠ હજાર ત્રણસો ને ચાલીસ ચલણો અને ઇન્ટરસેપ્ટરના ઓવર સ્પીડિંગ માટેના એક લાખ સોળ હજાર આઠસો ને ઓગણત્રીસ ચલણો જનરેટ કરવામાં સુરત શહેર ટ્રાફિક શાખાએ આ સંસાધનોનો યોગ્ય અને અસરકારક ઉપયોગ કરી સુરત શહેરના એક્સિડન્ટમાં ઘટાડો લાવવા માટેનો અ, ખૂબ એક અ, કહી શકાય કે લોકોપયોગી એવું કાર્ય કરેલ છે. અ, મેં જેમ કીધું એ રીતે ફેટલ એક્સિડન્ટમાં ઓવરઓલ એક્સિડન્ટ્સ જે થયેલો છે એમાં ચોત્રીસનો ઘટાડો અને મરણ જનારની જે સંખ્યા છે એમાં સિત્યોતેરનો ઘટાડો છે. અને જ્યારે કોઈ પણ એક્સિડન્ટ્સ બાબતની મેટર હોય તો સુરત શહેરના વિવિધ વિભાગો એટલે કે corporation, R T O, S V N I T, National Highway Authority, આ બધાને સાથે રાખી અને જેટલા પણ બ્લેક સ્પોટ અથવા તો સંભવિત અકસ્માત ઝોન છે ત્યાં વિઝિટ કરી અને એન્જિનિયરિંગ દ્રષ્ટિએ શું સુધારા વધારા કરવામાં આવે, કયા પ્રકારના રોડ સાઇનેજીસ અને રોડ લાઇનિંગ્સનો ઉપયોગ કરવામાં આવે કે જેથી કરીને લોકો ટ્રાફિકના નિયમોથી જાણકાર બને અને સાથે સાથે કેટલી સ્પીડમાં ગાડી ચલાવવી જોઈએ એના સ્પીડ લિમિટના બોર્ડ પણ કોર્પોરેશન સાથે સંકલનમાં રહીને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા લગાવવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.